નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સામાજિક કાર્યોમાં અગ્રેસર એવી અષ્ટ સહેલી ગ્રુપ દ્વારા દીકરીઓને કરિયાવર આપવાનો સુંદર કાર્યક્રમ યોજાયો હતો. શ્રી વલ્લભ કુલભૂષણ પૂજ્ય વ્રજરાજ કુમારજી મહોદયની નિશ્રામાં આયોજિત કાર્યક્રમમાં આર્થિક રીતે અક્ષમ એવી પંદર દીકરીઓને કરિયાવર આપવામાં આવ્યો હતો. સામાન્યતઃ દીકરીના લગ્ન વખતે બે છેડા ભેગા કરવા માતા પિતા માટે મોટો પડકાર બની જાય છે, ત્યારે અષ્ટ સહેલી ગ્રુપના સ્થાપક હેમા ચૌહાણ અને તેના સભ્યો દ્વારા સમાજ સેવાનો ભેખ ધારણ કરીને અનુકરણીય કાર્ય કરવામાં આવ્યો હતો. આ કરિયાવરમાં દીકરીઓને ચાંદીનું મંગળસૂત્ર, પાયલ, ચૂડી, ઘડિયાળ સહિતની અન્ય ઘરવખરી અર્પણ કરવામાં આવી હતી. જાણીતા ઉદ્યોગપતિ કિશોરસિંહ ચૌહાણે પૂજ્ય વ્રજરાજ કુમાર મહોદયને આવકારી આશીર્વાદ મેળવ્યા હતા. પૂજ્ય વ્રજરાજ કુમારે અષ્ટ સહેલી ગ્રુપના આ પ્રયાસની સરાહના કરી હતી.
અષ્ટ સહેલી ગ્રુપના માધ્યમથી છેલ્લા પાંચ વર્ષથી જે ગરીબ દીકરીઓને કરિયાવર દાન આપવાનો જે કાર્યક્રમ યોજાય છે, એ કાર્યક્રમનું અહીંયા સુંદર આયોજન કરવામાં આવ્યું. પંદર દીકરીઓને અહીંયા કરિયાવર આપવામાં આવ્યું છે. હેમાબેન ચૌહાણના નેતૃત્વમાં અષ્ટસહેલી ગ્રુપ વડોદરા શહેરમાં ઘણા વર્ષોથી ઘણા સારા કાર્યો કરતી આવી છે.
અમીષાબેન ધીરુભાઈ કાછેલા.
હેમાબેનના નેતૃત્વમાં આ બધા જ બહેનો ખૂબ સારું કાર્ય કરે છે. એમને હું ખૂબ ખૂબ આ પ્રસંગે અભિનંદન પાઠવું છું અને આવા સત્કાર્યો એમના દ્વારા હંમેશા થતા રહે. કિશોરભાઈ ચૌહાણનું પણ વિશેષ પીઠબળ અને બીજા બધા દાનવીરો પણ આવા નેક કાર્યના અંદર પોતાની સેવાઓ આપે છે, એ બધાને પણ આ પ્રસંગે ખૂબ ખૂબ મારા અભિનંદન આપું છું, આશીર્વાદ આપું છું.
અષ્ટ સહેલી ગ્રુપ દ્વારા સતત પાંચમા વર્ષે જરૂરિયાતમંદ દીકરીઓ તેમજ એમના પરિવારજનોના જીવનમાં પ્રકાશ પાથરવાનું સુંદર કાર્ય દેવ દિવાળીના પવિત્ર દિવસે કરવામાં આવ્યું હતું. અષ્ટ સહેલી ગ્રુપના સભ્ય હિના રાવલે સંસ્થાની પ્રવૃત્તિઓથી માંડીને કરિયાવર અર્પણ કરવાના કાર્યક્રમ વિશેની માહિતી આપી હતી.
આજ રોજ અષ્ટ સહેલી ગ્રુપ દ્વારા દીકરીઓના કરિયાવર, પંદર દીકરીઓના કરિયાવરનો કાર્યક્રમ રાખવામાં આવે છે. આજે દીકરીઓ પણ અમારી હાજર છે, સાથે એમની માતા પણ આવેલી છે અને અમારે અષ્ટ સહેલીની બહેનો તથા દાતાઓ પણ આજે હાજર છે. અમે આ કાર્યક્રમ છેલ્લા પાંચ વર્ષથી દીકરીઓના કરિયાવર કરીએ છીએ અને કરિયાવરમાં અમે બધું જ દીકરીઓને આપીએ છીએ, જેમ કે બ્લેન્કેટ્સ છે, ટોવેલ છે, નેપકિન છે, વાસણ છે, સાથે સાથે મિક્સર મશીન છે, સાથે ઇસ્ત્રી છે, ત્રણ કુર્તી, પાંચ સાડી, ચણિયાચોળી, સાથે સાથે ચાંદીનું મંગળસૂત્ર, ચાંદીના પાયલ, સોનાની બુટ્ટી ને સાથે સાથે ઇમિટેશનનો સેટ પણ આપીએ છીએ. અને એની સાથે સાથે ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ, જે ડિસ્પ્લે કરેલી છે, સાથે બેગ પણ છે. અને આનો હેતુ એવો છે અમારો કે દીકરીઓ પગભર થઈને જતી હોય છે અને આ ગરીબ ઘરની દીકરીઓ હોય કે જરૂરિયાતમંદ આપણે કહી શકીએ, એને આપણે સપોર્ટ કરીએ છીએ. મદદ ન કરી શકાય પણ સપોર્ટ કરીએ છીએ કે એના પિતાજી જે પણ આ કરિયાવર જેનું મેરેજ કરવાનું છે કે લગ્ન કરવાનું છે, તો એમાં સાથે એ લોકોને એ લોકોના જે બી પરિસ્થિતિ હોય એની સાથે અમે એક સપોર્ટ તરીકે મદદ કરીએ છીએ. તો અમારો એટલો જ ધ્યેય છે કે આ દીકરીઓ ખુશી ખુશી, એમને એવું લાગે કે આ મારું છે, ઘરમાં જઈને પોતે પારખી તો ફીલ ના કરે, પણ ત્યાં જઈને જે સાથે લઈને ગઈ છે એ પોતે મારું પણ છે. ઘરના તો બધા મારા કરવાના જ છે, એની સાથે સાથે એ પોતે પણ આ બધું પણ મારું જ છે એવો એને અનુભવ થાય અને દીકરીઓ હંમેશા ખુશ રહે એવી અમારી આશીર્વાદ. પંદર દીકરીઓને કરિયાવર કરી છે અને છેલ્લા પાંચ વર્ષથી પંદર દીકરીઓના જ કરીએ છીએ. પ્રયત્ન કરીશું આગળ વધારે વધારે દીકરીઓના કરી શકીએ, એકવીસ પચીસ. અમારો પ્રયત્ન એવો છે કે વધારે વધારે દીકરીઓના કરીએ, પણ હમણાં પૂરતું અમારું પાંચ પંદર દીકરીઓનું છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.